નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આપણે જાણીએ છીએ કે વરસાદના કારણે આખા ગુજરાતમાં ભારે તારાજી સર્જાઈ છે. ખાસ કરીને વડોદરાની વાત કરીએ તો વડોદરામાં પૂર જેવી પરિસ્થિતિ થઈ ગઈ છે. એક એક માળ જેટલા મકાનો છે એ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. એનડીઆરએફની મદદ લઈ લેવામાં આવી છે, એસડીઆરએફની મદદ લઈ લેવામાં આવી છે. ન માત્ર વડોદરા પરંતુ બીજા પણ ગુજરાતના જેટલા વિસ્તારો છે એમાં ભારે પૂરના કારણે અથવા તો ભારે વરસાદના કારણે અથવા તો આટલા અતિવૃષ્ટિના કારણે ખેતરમાં પાણી ભરાઈ ગયા છે અને ગામમાં પાણી ભરાઈ ગયા છે અને આવી બધી પરિસ્થિતિઓ થઈ છે. એ પછી વડોદરા હોય કે ઘેડ હોય, બધા જ વિસ્તારો છે એમાં પાણી જ પાણી છે. આ બધાની વચ્ચે કોંગ્રેસના નેતા છે અમિતભાઈ ચાવડા, જે વિધાનસભાના વિપક્ષ નેતા છે, એમણે આણંદ અને એના સિવાય વડોદરાની મુલાકાત લીધી હતી. તેમણે લોકો સાથે વાતચીત પણ કરી હતી, એમના પ્રશ્નો પણ સાંભળ્યા હતા. જોઈએ વિડીયો.
સાહેબ, કાલે ઘરના કમ્પાઉન્ડમાં,
બે બે દિવસ પહેલા આ મકાનની દિવાલથી બે ફૂટ મગર હતો, રાતના સાડા નવે.
હતો રાત્રે સાડા નવ મગર હતો. મેં કીધું તમે આવ્યા તો
એટલે તમારે ઘર વખરી લેવા જઈએ ને આવામાં, ભલે તમે એમ નક્કી કરો કે આટલા પાણીમાં ચાલતો હું કરિયાણું લઈ આવું, એની બીકે કોણ નીકળે?
સાપો તો અસંખ્ય નીકળે છે એમ.
સાપ તો ઘસ્સા, મારા કમ્પાઉન્ડમાં સાપ હતો, ફોટો, માછલીઓ.
સાપ તો
અત્યારે તમે ત્યાં પાણી જ્યાં ભરાયું છે ને ગયું છે ને, નકરી માછલીઓ ગંધાય છે. એટલે સાફ સુફીના આ
બી તમે બાળુભાઈને આપો. આ વખતે અમારી તો લાગણી એ જ છે, તકલીફમાં બધાય છે, તમારું દુઃખય છે, પણ એને રજૂઆત કરીને લડીને કોર્પોરેશન કે સરકાર લેવલે એમાંથી શું સોલ્યુશન થઈ શકે એવો પ્રયત્ન કરવા માટે આજે તમારી વચ્ચે આવ્યા છે.
એ ભાઈ સારું.
તમે સૌથી વધારે તકલીફ તો બહેનોને પડે, કારણ કે ઘરમાં પાણી ઘૂસી જાય, બધું નુકસાની થાય, ઘર ચલાવવાથી માંડીને બધાય પ્રશ્નો વધારે. તમારે કઈ રજૂઆત હોય તો કરજો. આખો પ્રશ્ન તો જોયો છે.
જો કે આના પહેલા વડોદરાની મુલાકાત આપણા બે મંત્રીઓએ પણ લીધી હતી. આ જે મુલાકાત છે એના ઉપર બહુ હાસ્યાસ્પદ ટિપ્પણીઓ પણ કરવામાં આવી હતી, કારણ કે આ જે મુલાકાત છે એ પ્રવાસન મુલાકાત તરીકે જોવામાં આવી રહી હતી. કારણ કે ગુજરાતના બે મંત્રીઓ આવ્યા હતા વડોદરામાં પૂરની પરિસ્થિતિ જોવા માટે અને ટ્રક ઉપર બેસી અને વાતોચીતો કરી અને નીકળી ગયા હતા, જેના કારણે વડોદરાના જેટલા પણ લોકો છે એમણે પોતાનો રોષ છે એ આ બંને મંત્રીઓની સામે ઠાલવ્યો હતો. આ વિષય ઉપર તમારું શું કહેવું છે? શું ખરેખર આવી જ રીતના મુલાકાતો હોવી જોઈએ કે પ્રજા પાસે જઈ ત્યાંના લોકો સાથે મળી અને જો ભ્રષ્ટાચાર થયો છે કે બીજું કંઈ પણ થયું છે એમની સમસ્યાઓ સાંભળી અને આવી અને એની સમસ્યાઓનું સમાધાન કરવું એ ખરી રાજનીતિ છે કે ખાલી મળવું અને આમ તેમ કરવી અને વાતચીત કરીને નીકળી જવું એ રાજનીતિ છે? કારણ કે પ્રજા છે એ પીસાઈ રહી છે અત્યારે. ત્યાં રાજકોટમાં, વડોદરામાં, જો આપણે કચ્છની બધા જ વિસ્તારોની વાતચીત કરીએ, ઘેડમાં, પોરબંદરની વાતચીત કરીએ તો લોકો ત્રાહિમામ થઈ ગયા છે.
કે આ તો કઈ રીતના ચલાવી લેવું, આ કુદરતી આફત છે, આપણે આમાં ના ન પાડી શકીએ, પરંતુ આ કુદરતી આફતના કારણે જે અમુક વસ્તુઓ છે એ પણ છલકાઈ રહી છે. ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે, નબળી કામગીરી સામે આવી રહી છે, મોજક મોજ મજાક મસ્તીઓ છે એ બધી સામે આવી રહી છે. નેતા છે એની પાસે જવાબદારી છે, એને જવાબદારીનું કામ કરવું જોઈએ અને વિપક્ષે વિપક્ષની રાજનીતિ કરવી જોઈએ. તમારું આ મામલે શું કહેવું છે પ્રજા તરીકે અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.